એના માથું ને હિંગડા હારા એટલે જાફરી ક્યાં થઈ ગયા આપણે ફરવા જતા હોય ને એટલે પછી ફટાફટી બોલાય રાખે, કાનમાં લોહી.
હા હા, મતલબ પશુપાલન ઉપર જ.
હમ પશુ જીવતા તો અમે જીવતા.
હાલો, નમસ્કાર મિત્રો, હું છું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણે Ekta Dairy Farming channel પર. મિત્રો, આજની આપણી મુલાકાત છે પોરબંદર જિલ્લાનું કયું ગામ છે આપણું?
ગોરહેર.
ગો ગોરસર ગામ.
ગોરહેર
ગોરસર ગામની અંદર જ્યારે બનાસકાંઠાની અંદર અત્યારે ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચતો હોય, તો અહીંયા આ એ જ સમયની અંદર ચોત્રીસ પોત્રીસ સમયમાં ઠંડો ઠંડો પવન આવે છે, દરિયા કિનારો નજીક છે. અહીંયા પશુપાલકો કઈ રીતનું પશુપાલન કરે છે, અહીંયા કઈ નસલ રાખે છે, એ નસલની અંદર કેટલું દૂધ દૂધ છે, ભેંસો છે, ગીર ગાયો છે, તો આપણે પૂછીશું. આપણી પાસે છે ગોરસરના નગણભાઈ. નગણભાઈ, તમારો એક વખત પરિચય આપો, પછી આપણે ચાલુ કરીએ.
અમારું ગામ ગોરહેર, પોરબંદર જિલ્લો. જાફરાબાદી દેહી બે ભેગું છે આપણા પાસે.
દેશી બે ભેંસો, જાફરાબાદીમાં પણ એક જાફરાબાદી અને એક દેશી અલગ અલગ આવે.
બે ભેંસ. હા હા
હા હા, અને ગીર ગાયોનું ખરી ને?
હા, ગીર ગયું દેશી છે.
હા, ગીર ગાયો.
હા.
અચ્છા, ઓકે. હવે તમે અહીંયા જોઈ શકશો કે મોટા મોટા કોઈ ડેરી ફાર્મ નથી અહીંયા, લગભગ કોઈ સો સો દોઢસો દોઢસો ભેંસોના ડેરી ફાર્મ ખરી તબેલા એટલા નથી.
હમ નહીં નહીં, એટલા નથી. નહીં નહીં.
દરેક પશુપાલક છે, કારણ કે પશુપાલન અહીંયા મર્યાદિત છે. દૂધની અંદર ભાવતાલ મળે છે, સારો મળે છે, પણ જેવો બીજી જગ્યાએ મળતો હોય હોય આ જગ્યાએ કદાચ નહીં પણ મળતો હોય, એટલે પશુપાલન સીમિતમાં છે. ખેડૂતો છે, ખેતી ઉપર વધારે ધ્યાન આપે છે, પણ એની સાથે સાથે ખેડૂત હોવા હોવાથી એ પશુપાલનની અંદર પણ થોડો થોડો પાસે રાખતા હોય. હજી સુધી અહીંયા પશુપાલન પૂરક ધંધા તરીકે છે. તો તમારે આપણે એટલું જાણવાનું છે કે પશુપાલન તમે કઈ રીતે કરો છો, કેટલી ભેંસો છે અત્યારે તમારી પાસે હાલમાં?
હમ અમારા પાસે દૂધણી ભી દસ છે ને અત્યારે નાનો માલ છે પંદર હોલ.
હા, પંદર નાનો માલ.
હમ નાનો માલ.
અને દૂધણી એટલે હાલમાં અત્યારે દૂધ દસ લીટર, દસ ભેંસો છે
નહીં, અત્યારે એ ગાભણી પછી છે ને દસ ભેગું.
બધી થઈને, ગાભણ બધી થઈને દસ, બરાબર.
હા, બસી થાય.
તેમાં મને તમે સમજાવશો કે તમારી દેશી કઈ અને જાફરાબાદી કઈ? થોડીક આમાં આમ આમાં આ આ આ આ બુલવો, આ પેલી ભેંસ ઊભી એમાં દેશી કઈ છે? આ આ આ ભેંસ રહી, એમના પાસે સારી સારી બધી છે ભેંસો.
હા હમ હમ આ દેશી હે ઓલી ના, આ જાફરાબાદી હે ભાઈ.
જાફરાબાદી એમ તો હાઈટ ભેંસો આ કહેવાય. હા હા, આર્ય જાફરાબાદી.
હા, ના આ જાફરી હે.
આ આ જાફરી જો હવે આ જાફરીમાં અને કઈ રીતે કહી શકાય કે આ જાફરી એનું માથું,
હમ એના માથું ને હિંગડા હારા એટલે જાફરી કે ગયા આપણે.
આ શિંગડા,
હમ પટા હિંગડા
હા હા, અને એની આંખો આમ મતલબ અંદર બુરાઈ જાય અને
બુરાઈ જાય. પાણી તો નથી બુરાણ્યું ને, આખું બહુ દબાવે.
આંખો દબાઈ જાય અને એના શિંગડા એકદમ આમ ગોળ વળે આવી રીતે, માથું મોટું હોય, આંખો અંદર દબાઈ જાય.
હમ ગોળ વડે માટું મોટું.
આ જાફરાબાદીની હાઈટ, આ દરેકની હાઈટ આવડી હોય કે નીચે હાઈટ રહી શકે? સરસ ભેંસ છે.
મુખ હોય તો નીચે રહી.
કેટલું દૂધ છે આનું? આમ આનું દૂધ અત્યારે આઠ લીટર કાઢી શકે.
આનું આઠ લીટર હે. હમ પહેલી વેતર વિયાણી હો.
આ પહેલું વેતર વિયાણ ના હોય, ના આ તો વધારે વિયાણ નથી લાગતી મોટી,
હા, પહેલી વેતર જ. નહીં નહીં, પાકલ ખડેલી છે.
પેલું પેલું
એ પાકલ ખડેલી
હા, સાત
સાત આઠ પછી
મોટી છે.
આઠ વર્ષની ખડેલી.
એટલે આ એનું તમારા ઘરનું છે કે આ લીધેલ છે?
નહીં, હું લીધેલું હે
કેમ કે ઠેરતું ન હોય ને
હા હા હા,
એટલે અમે લેવીએ.
તો આ ભાઈ લઈ લે, ખુદ
એવું એમ?
હા,
ખુદ લઈ લે.
હા હા હા.
અમારે આમાં કદાચ ભેગું રખડે તો કદાચ
હવે એમના પાસે બે બુલ છે, એટલે કે બે પાડ
આ પાડા ભેરા હોય
જારે તો લગાડે.
બગાડે ને વગાડે. હા હા. હવે એમાં એક દેશી છે અને એક જાફરાબાદી.
જાફરાબાદી હે.
આ પ્રોપર જાફરાબાદી, આ જાફરાબાદી કહેવાય ને.
હમ જાફરાબાદી
આ જુઓ,
એની બેટી
એ ખડેલી છે એની જ.
આ પાય ઊભી એની દીકરી, જો આંખો એની અંદર દબાઈ ગયેલી અને આ શિંગડાનો શેપ આવી રીતે વળી અને આમ વળે માથે, મતલબ થોડુંક આમ ઉપસેલું, એને જાફરાબાદી કહેવાય.
હમ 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 હમ
એવરેજ જાફરાબાદીનું દૂધ કેટલું હોય એમ?
જાફરાબાદી નું દસ અગિયાર લીટર, દસ અગિયાર, દસ લીટર અગિયાર લીટર.
હે, દસ અગિયાર લીટર, બરાબર.
હા,
એનાથી વધારે કઈ તેર તેર લીટર આપે,
વધારે પછી હારા ના હાસવો તો વધારે કરે.
બાકી એમ આઠ નવ લીટર ખરી એમ.
હા હા, આઠ નવ લીટર તો તોડે ને ઘા કરે.
અચ્છા, અત્યારે ગાભણ છે?
ગાભણી હે. હમ અટાણે નવ દસ મો મહિનો.
હમ હમ હમ. ડરે બહુ છે ને, ભડકે,
ભડકે બહુ
ખુલ્લાની અંદર ચરે છે.
ખુલ્લાની અંદર. પાછું કામ છે કઈ.
આ પણ એક ખડેલી છે ને,
હા હા, એ પણ ખડેલી, હા એ ખડેલી.
કેટલા હોય અત્યારે એમ વર્ષે વીઆઈ ખડેલી? તમે ચાકરી કરો હારી સાર વાળી વીઆઈ થોડું,
ખડે ચાર વારી. હમ સારી નોકરી હોય તો, નકર પાંચ વર્ષ છ વર્ષ હાસો માથે આધાર હોય
મતલબ હારી સાકરી હોય તો ચાર વર્ષે વીઆઈ,
તો ચાર વર્ષ વ્યાય સારી નાકરી.
ત્રણ વર્ષ થાય ત્યારે ગાભણમાં ગરમીમાં આવે, માથું છે આખું અંદર ગયેલી અને જાફરાબાદી કહેવાય. હવે દેશ આ આ દેશી છે પાછળ રહી, આ પાછળ રહી દેશી એકદમ, એનું માથું ના હોય ને એકદમ માપના શિંગડા વળીને ઉપર જાય, એની આંખો પણ બહાર છે.
હમ એ દેશી હે. હમ
જેમ કે આની જો આ એકદમ પ્રોપર જાફરાબાદી નસલ તરીકે આપણે એને ઓળખીએ અને આ દેશી કટ છે એકદમ.
બે જાય. હા,
છૂટી ચરવા માટે ખાલી રોજ છૂટી સારો છો કે બોધેલી રાખો?
નહીં, રોજ રોજ બારે બાર મહિના
બારે બાર મહિને છૂટી ક્યાં આગળ છૂટી સારવા માટે
આમાં ગમે ત્યાં ખેતરોમાં કાંઈ બેડમાં.
મળી રહે તમને આ છૂટું સારવા માટે?
હા હા, છૂટું મળે જ રે
રખડે વધારે તો એમ દૂધ વધારે આપે ઓછું?
તો સારું રે. રખડે તો પૈકી ઓછી બગડે, શરીરમાં ફીટ રહે.
હા હા, શરીરના ફેર રહે.
ને ઓલું કાં છે કે બગડ્યા જાય બાજુ બાજુ પારું.
હા હા હા. હમ હમ હમ. વળતી નથી ને શિંગડા બીંગડા ભાગવાનો કોઈ પ્રશ્ન ના રહે
નહીં નહીં.
એવું? આ દેશી બુલ છે કે એનું માથું ઉપસેલું નથી છે. આમ જાફરાબાદી તો કહેવાય ને, જાફરાબાદીમાં પણ દેશી કહેવાય.
હમ દેશી જાફરાબાદી દેશી પાડો.
દેશીનું દૂધ કેવું, મતલબ દેશી ભેંસ હોય એનું દૂધ કેટલું એવરેજ એમાં અને જાફરાબાદી?
હમ એમાં સાત આઠ લીટર દેશી ભેંસ.
હા
પછી માંદી ઓછી પડે ને બગડે ઓછી.
હા, અને પેલી માથાવાળી પેલી આંખો અંદર ગયેલી
આ બહુ આખું વાળી માથારી છે એ થોડીક બગડે, વાસળી બગડે, પછી રોહરિયું થાય, આ તે આ રોહરિયું થાય.
બગડે, રોહોળીઓ વધારે રોહોળીઓ થાય એની અંદર. બરાબર. તો મતલબ દેશી રાખવી સારી.
દેશી રાખવી સારી.
હે, બરાબર.
હા.
હવે બીજું શું રાખો આમના જોડે? બીજી ભેંસો આનાથી બીજી ભેંસો છે તમારા ઘરે?
નહીં, બીજું છે પણ મોટી ઘેર છે એ એક ને વીસ ને આડે ગાડે વેતર છે.
કેટલા કેટલા વેતરની છે? વીસ વેતર થયા છે અને તમે ઘરે હંગરીને બેઠા છો.
હા, વીસ વેતર વ્યાણ. હા, હાલમાં દોવા જાય એ પછી એવો અટાણા સુધી દોય છોડી દેવાય આપણે, છોડી જ ન દેવાય એ તો.
કેમ હંગરી? કેટલું દૂધ આપ? ના ના, છોડીને દેવરાય, વાત સાચી છે. પણ અમુક લોકો આઠ નવ વેતર દોઈને હવે એવું લાગે કે હવે બરાબર આપણું મળી ગયા છે, વેચી મારતા હોય.
હા, એટલે હા હા હા, વેચી અમે ન વેચીએ, અમને માઇક દીધા પછી અમે રાખીએ છે મરે ત્યાં સુધી.
તમે એ રાખી એમ? એવું?
હા,
બરાબર, રેડી. કેટલું કેટલું દૂધ કેટલું હતું એનું?
એને દસ અગિયાર લીટર
એના બચ્ચા અત્યારે થઈ ગયા છે ને આની અંદર?
એના બસ. આ છે તો ઓલી એક મોટી ખડેલી છે ને.
અત્યારે તો વિયાણી હશે ને એમની પણ ભેંસોની ભેંસો બી આવી ગઈ છે એવું?
હા, એની ભેહું ને ભેહું થઈ ગયું, એનો જ વિસ્તાર છે ટૂંકમાં બસ.
આ બધું એમનું જ એમ ને?
હા હા હા,
બરાબર. બીજી કેટલી ભેંસો છે તમારા ઘરે ત્યાં ઊભી છે?
ઘેરે છે ત્રણ ભેહું.
ત્રણ.
હા હા, દસ દસ લીટર.
બધીઓનું દસ દસ લીટર દૂધ કે વધારે ઓછું?
નહીં નહીં, દસ લીટર ને માથે નહીં રે, ઓછું નો નહીં રે કેરસે.
હા હા હા. ને બે ગાયો છે એમ?
બે ગાયો રાખી.
ગીર ગાયો. કેટલું દૂધ છે ગાયોનું?
ગાયો આ પહેલી વેતરી વ્યાણી પાંચ લીટર દૂધ આપે વાસળી.
પેલ વેતરી છે?
હમ ઓલી ગાયની એ ગાયની આઠ લીટર છે.
વાહ વાહ વાહ
આ દેશી છે. હમ
વાહ. નગરભાઈ, તમે સમજાવશો, આ ઘણી વખત આપણે લોકો જાફરાબાદીના કાન કાપતા હોય, એ કાન કાપવાનું કારણ શું છે એમ?
હમ હમ કામ કાપવાનો શોખ વસ્તુ એવી છે ને, શોખ ને લીધે.
શોખ. નાની પાડી હોય ત્યારે જ કાપી નાખો
હા, તારસ કાપવા પડે, નકર તો એ પાછી રોજ નો આવે ઘડીક કામે
એવું? મોટી થાય એટલે નહીં કાપવાના.
નીકળે.
એટલે એનો શોખમાં બીજું પણ કા એક તો શોખ હોય, પણ એનો બીજું સાયન્ટિફિક.
હા, બીજું કારણ કાં છે કે ઓલી ભેંસને કેમ જાફરી ના હે કાન ભટકાણા બહુ લાગે ને એટલે લોહી બહુ નીકળે.
હા હા હા
એને દણ પડ જાય કાનમાં, જો ઓલી ભેંસને પડ્યા આવ્યા ભટકાણ ઓલા હેઠા પડ જાય પછી ભટકાય ઓછા ને,
હા હા હા. અચ્છા.
એટલે પછી એ શોખ વસ્તુ પેલા નંબર ને બીજા નંબર ને આ માઇક ઓછી કરડે એટલે કાન ઓછા ભટકાય.
હા,
માઇક ચોમાસામાં બહુ કરડે, અમારે સરવા જતા હોય ને એટલે પછી ફટાફટી બોલાય રાખે, કાનમાં લોહી નિહરા જ રાખે.
માખુશ. હા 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 એટલે મારે નોની જે પાડી હોય.
નાની પાડી હોય ને બે મહિના, ત્રણ મહિનાની, ચાર મહિનાની તાર કાપે અને આપણે કોઈ ડોક્ટર પાસે સારવાર કરાવી લઈએ એટલે રેડી થઈ જાય પાછું.
હા હમ હમ હા હા.
મારી પાસે છે પણ હું છોડતો નથી.
તો આ નગરભાઈના ભાઈ નેભાભાઈ છે, મોટા ભાઈ. તમે પશુપાલન જ કરો છો?
હા, મારે પશુપાલન તો હું બાંધીને રાખું ઘરે, છોડતો નથી, છોડતા નથી, સારવાર નથી છોડતા.
બધી બાંધી રાખો, તમે છોડતા નથી? તો કેમ નવઘણભાઈ છોડે છે ને તમે બાંધી રાખો?
અમારે ટાઈમ ન હોય ને પાછો ખેતીનો.
અચ્છા, કેટલા જમીન છે તમારી? વીઘા જમીન દસ વીઘા.
મારી પાસે જમીન દસ વીઘા,
ખેતીમાં શું શું કરો છો?
ખેતીમાં બસ અહીંયા પશુપાલનમાં.
પશુપાલનનું. અને કેટલા સુધી પશુ રાખો તમે?
હા, જેમ સારો કરીએ હરસ.
એમ
પશુ પાંચ થી છ ભીહું સુધી રાખવાનું.
પાંચ છ પશુ. દૂધ ભરાવો છો?
હા, ડેરીએ પર.
કેવું પરવડે છે દૂધ?
હે હા હા, પોહાય જ ને, રોટલો ખાઈએ એના ઉપર.
પરવડે એમ કે પોહાય છે? થોડું થોડું પોહાય. વાહ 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 વાહ.
હે,
કેવું છે? કઈ કઈ ડેરીમાં દૂધ ભરાવો છો?
માહીમ જાય અત્યારે
માહી ડેરીમાં. શું ભાવ જાય છે?
ભાવ. અત્યારે તો હમણાં વીસ પૈસા વધીને આવ્યો પાછો ભાવ.
ફે હા ફેટ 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 કેટલો આવે
ફેટ હાથ ઉપર તો અમારે ડે આમ સ્ટાર્ટિંગ હોય એમ, પછી વધતા જાય.
સ્ટાર્ટિંગ?
એમ કહું હાથ સાડા હાથ, હાથ સાડા હાથ તો સ્ટાર્ટઅપ થાય એમ.
બરાબર, સાત ફેટ એવરેજ તમારે આવે છે. હા હા હા.
આપણે વેતર વ્યાણી ભેંસ એટલે હાથ સાડા હાથથી સ્ટાર્ટ થાય.
હમ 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 હમ
પછી જેમ મહિનો બે મહિના થઈ જાય પછી ફેટ વધતા જાય પછી.
બરાબર, રાઈટ વાત છે. બરાબર. બીજું ખેતીની અંદર શું શું કરો છો?
ખેતીમાં ભાઈ ભીહું કરતા વધે તો કઈ વાવવાના ઘઉં કે કે પશુનું જ કરવાનું.
પશુનું જ રાખો ને, મતલબ પશુપાલન ઉપર જ.
હમ, પશુ જીવતા તો અમે જીવતા. હા, આપણે જીવાય છે યાર.
માલધારી,
હે
સાચી વાત છે. અહીંયા આ જે પોરબંદરની અંદર જે મોટા ભાગે આજે ઘેડો ઘેડો કેવા શું કહેવાય, ઘેડ ઘેડ વિસ્તાર કહેવાય, મોટા ભાગે મેર લોકો જ રહે છે.
હા, ઘેડ ઘેડ વિસ્તાર. હા,
મેર બધા જ પશુપાલન કરે.
પશુપાલન. હવે તમે ગમે વાડીએ જાઓ ને દસ આઠ દસ આઠ દસ ઢોર હોય જ.
હા, એ ઘેડ વિસ્તારની અંદર મેર લોકો બધા પશુપાલન અને ખેતી આધારિત જ જીવન જીવતા લોકો છે.
હા હા, પશુ ખેતી આધારિત એમ. અમારે પાસે બારે જ જમીન વધારે, હું વાડીની ઓછી, એટલે ખેતી પશુ રાખીએ એટલે વાડીમાં નભી જાય ને એમ.
હા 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 બરાબર. આમ ભેંસું બીજી વેચો ખરી એમ?
હા, રોપડા થઈ જાય એટલે પછી પાછી મોટી ભેહું પાછી ઉતારી નાખીએ એમ.
હા, કે પછી જેટલી હોય એટલી રાખવાની ને
હા, ના પછી રાખવાને આપણી માપમાં લોગણભાઈ રાખે, એને સરવા વયા જાય ને પાછા આમાં શું સાહેબ પાછા સારો અત્યારે મૂંઘો પડે પાછો.
નગર બી રાખે વધારે. તમે ખાલી. હા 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 બરાબર. કેટલી આમ ગરમી અહીંયા કેટલી પડે વધારે વધારે કે
ગરમી અટાણે તો કેટલી હોય, અટાણે તો મને છે કે પાંત્રીસ ચાલીસ પારો પૂગી જતો, એટલે પૂગી જતો ભાઈ ચાલીસ વીસ.
અત્યારે? તમે તમે અહીંયા પાંત્રીસ ની અંદર તમે થાકી ગયા, એટલે હું વધારે પડે કહેવાનો મતલબ.
હે હા હા,
અમારે અહીંયા પિસ્તાળીસ પડે બનાસકાંઠાની અંદર.
એટલે અમે તમે ત્યાં આવો તો તમને થાય કે અમે એસી બેઠા એવું લાગે,
અમને એવું લાગે કે અત્યારે એસી જો અમે અત્યારે એવું.
પણ અમે એસી નાખતા જ નથી.
બરાબર છે મિત્રો, થોડુંક આ વિડીયો સાથે પોતાનું પણ હસી મજાકની પળો શેર કરી.
હે.
તો આ હતા નવગણભાઈનો એક પશુપાલન કઈ રીતે કરે છે આ બાજુના જે લોકો પોરબંદરના, જાણવાની કોશિશ કરી. મિત્રો, કેવો લાગ્યો વિડીયો અને કોમેન્ટ કરજો. Thank you so much.